Hello guys, welcome to my channel. આજે હું સેવ ઉસળ ઘરે બનાવી રહી છું, એ પણ પહેલી વખત જ. પહેલાં મેં લીલા વટાણા બાફી લીધા છે અને હવે આદું, લસણ, ડુંગળી અને ટામેટાને તેલમાં સાંતળી લઈશ. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને વન બાય વન બધું તેલમાં એડ કરવાનું છે. આવી રીતે બદામી કલર આવી જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને બધું જ મેં મિક્સરમાં એડ કરી દીધું છે અને એની ગ્રેવી બાઉલમાં નીકાળી દીધી છે. હવે આપણે સેવ ઉસળનો મસાલો કરશું. થોડી રઈ નાખી છે. હવે જીરું અને હિંગ નાખવાની છે. પછી મીઠા લીમડાના પત્તા, ઇલાયચી, તજપત્ર અને લવિંગ, અને હવે એની અંદર ગ્રેવી એડ કરવાની છે. બધી જ ગ્રેવી હવે એડ કરી દેવાની છે ને પછી સૂકી ડુંગળી અને લીલી ડુંગળી ઝીણી સમારેલી એની અંદર એડ કરવાની છે. એ ઉપરથી એડ કરવાથી સેવ ઉસળનો ટેસ્ટ બહુ સરસ આવે છે. ધીમી આંચ ઉપર ગ્રેવીને ચડવા દેવાની છે અને એની અંદર થોડી હળદર અને મીઠું એડ કરવાનું છે. તેલ જ્યાં સુધી છૂટું ના પડે ત્યાં સુધી ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. હવે મેં સેવ ઉસળનો મસાલો એડ કર્યો છે. અમારા ઘરમાં બધા તીખું ઓછું ખાય છે, એટલા માટે હું મસાલો થોડો માપનો જ નાખીશ. હવે બધું જ સરસ રીતે હલાવી દેવાનું છે અને તેલને છૂટું પડવા દેવાનું છે. હવે એની અંદર જે વટાણા મેં બાફ્યા છે, અહીંયા મેં સૂકા વટાણાનો ઉપયોગ કર્યો છે, એ વટાણા હવે ગ્રેવીની અંદર એડ કરું છું. એને હલાવીને હવે તમારે જેટલું પાણી અંદર એડ કરવું હોય, મીન્સ કે તમારે એની થિકનેસ જાડી રાખવી હોય તો પાણી ઓછું અને થિકનેસ પાતળી રાખવી હોય તો પાણી વધારે એડ કરવાનું છે.
અહીંયા ઉપરથી મેં ધાણા નાખ્યા છે. હવે હું લસણ અને ટામેટાની ચટણી બનાવીશ. જેને તીખું જોઈતું હોય વધારે તે ઉપરથી એ ચટણી નાખી શકે છે અને જેને મીડિયમ જોઈતું હોય તો એ ચટણી વગર પણ ખાઈ શકે છે. અહીંયા લસણ અને ટામેટાને તેલમાં સાંતળવાના છે. પછી એ સાંતળ્યા પછી ગેસની ફ્લેમ બંધ કરીને એમાં સૂકું લાલ મરચું અને મીઠું નાખી દેવાનું છે અને એને મિક્સરમાં ગ્રેવી કરીને ચટણી બનાવી લેવાની છે. અહીંયા મેં સેવ ઉસળની ડીશ તૈયાર કરી દીધી છે. તો ગાઈસ, તમને આ સેવ ઉસળની recepy કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી બતાવજો.
સેવ ઉસળ કેવું બન્યું છે ટેસ્ટ કરીને તમારો રિવ્યૂ આપો.
આ સેવ ઉસળ મારી જેઠાણી એને ટેસ્ટ કરીને એમનો રિવ્યૂ આપશે.
વડોદરા જેવું.